જો ભાઈ, પહેલાં વહેલા સર્વપ્રથમ તમારા પાસે આવેલી સંપત્તિ ખોટી સંપત્તિ છે, અસુરી સંપત્તિ છે. તમારી પેઢીએ ક્યાંક ખોટી સંપત્તિ આવી ગઈ છે. આ ખોટી સંપત્તિ તમારી જે હકની સંપત્તિ છે એને ખેંચી જાય છે. કોઈ ખોટી સંપત્તિ તમારી પેઢી આવી છે, આ સંપત્તિ તમારી કમાયેલી સંપત્તિને લઈ જાય છે. એટલે લાખ થાપો ને 1.25 લાખ ઉથાપો, લાખ થાપો અને 1.25 લાખ ઉથાપો. તમારા ઘરમાં 50,000 પડ્યા હોય, તમને એમ થાય કંઈક કરી નાખું, ગોઠવી દઉં કંઈક. જ્યાં સુધી એ પૈસા ગોઠવાય નહીં ત્યાં સુધી તમને શાંતિ ન થાય. એટલે ક્યાંક તમારા પરિવારની અંદર તમારા 1 2 3 4 5 6 7 8 ને 9 ઘરની અંદર ક્યાંક સંપત્તિ નિર્વંશની સંપત્તિ, વાંજિયાની સંપત્તિ આવી ગઈ છે. આ વાંજિયા દેવપુરુષ જેને કહેવાય, જેને નિર્વંશ કહેવાય, જે વાંજિયા કહેવાય, એની સંપત્તિ છે. એ સંપત્તિ તમારી સંપત્તિને હડપ કરી જાય છે, ખાઈ જાય છે, કારણ કે તમે નિર્વંશ પૂર્વજનું કામ કરતા નથી. જો તમારે સંપત્તિને જવા ન દેવી હોય અને તમારી સંપત્તિમાં બરકત લાવવી હોય તો જે નિર્વંશની સંપત્તિ તમારી પેઢી આવી છે એ નિર્વંશ પૂર્વજનો રસ્તો કરશો તો 100% તમારા ધંધામાં બરકત આવશે, આવશે ને આવશે, આવું મસાણી મેલડી કહું છું. પણ જ્યાં સુધી એ તમારા નિર્વંશ પિતૃઓ છે, નિર્વંશ પૂર્વજો છે, એનું જ્યાં સુધી તમે કોઈ રસ્તો નહીં કરો, મોક્ષ કાર્ય નહીં કરાવો, ત્યાં સુધી તમારા જીવનમાં ચડાવ ઉતાર આવશે, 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 આવું મસાણી મેલડી કહું છું.
શું બાપુ રસ્તો કરવાનો?
એટલે આ નિર્વંશ પૂર્વજ છે એને તમારે મોક્ષ કાર્ય કરાવવું પડે, પિતૃ કાર્ય કરાવવું પડે. અને આ ઉપરાંત તમારી પેઢીઓ રોકાતી આવે છે, તમારી પેઢીઓ કપાતી આવે છે, ઉત્તરોત્તર તમારી પેઢીઓ કપાતી આવે છે. આ પેઢીઓ કપાવવાનું કારણ પણ નિર્વંશ પિતૃઓ છે. તમારા બે ગામ બદલી ગયા, તમારા બે ગામ બદલી ગયા, તમારી 3 અટકવું છે, તમારી સરનેમ 3 છે, 1 2 નહીં 3 તમારી સરનેમું છે. તમારા બે ગામ બદલી ગયા છે, પણ તમારા 2 4 6 8 10 11 12 14 16 18 20 22 24 25 26 ઘર, 26 ઘર લેવલે જે સંપત્તિ આવી છે એ સંપત્તિ નિર્વંશની છે, એ સંપત્તિ નિર્વંશની છે. અને એ સંપત્તિ ખેતીવાડીની છે, એ સંપત્તિ ખેતીવાડીની સંપત્તિ છે. અને ખેતીવાડીની સંપત્તિ તમારી પેઢી આવી છે નિર્વંશની, વાંજિયાની, એ સંપત્તિ તમારું અત્યાર સુધીનું કમાયેલું જો કદાચ લોર્સમાં જતું હોય ને તમે બે પાંદડે થવા દેતું ન હોય, અને તમારી હતી એ સંપત્તિ પણ ખેંચી ગઈ, હતી એ સંપત્તિ ખેંચી ગઈ, એ નિર્વંશની સંપત્તિ છે. જો આ નિર્વંશ પિતૃને રાજી નહીં કરો ને એને મોક્ષ નહીં કરાવો તો તમારી સંપત્તિ આજે નહીં ટકે ને કાલે નહીં ટકે, આવું મસાણી મેલડી કહું છું.
જો બેન, પહેલાં તો પ્રથમ સ્થાનની અંદર તમને કહું, તમારા જીવનમાં ચડાવ ઉતાર ચડાવ ઉતાર ચાલુ ને ચાલુ રહે. આજ દિવસ સુધી તમે કોઈ દિવસ કરોડપતિ થયા નથી. એક જ વાર તમારી ગાડી પાટે ચડી હતી, એક વાર તમારી ગાડી પાટે ચડી હતી, બરાબર?
સરસ ચડી ગયું.
પછી તમારી ગાડી કોઈ દિવસ પાટે ચડી નથી. ચડાવ ઉતાર ચડાવ ઉતાર આવે છે. આ તમારું કર્મ છે, આ તમારું કર્મ છે. કર્મને આધીન તમારા જીવનમાં ચડાવ ઉતાર ચડાવ ઉતાર, up down up down up down રહે છે. તો એ અપડાઉન તમે જો રોકવા માંગતા હો તો એમાં ક્યાંક તમારું કર્મ છે ને ક્યાંક તમારી ખુદની ભૂલ છે, ક્યાંક તમારું કર્મ છે અને ક્યાંક તમારું બિઝનેસ મેનેજમેન્ટમાં ભૂલ છે. બિઝનેસ મેનેજમેન્ટની તમારી ભૂલ છે, ટાઈમિંગની ભૂલ છે. એ ભૂલને કારણે તમારું તંત્ર વિખાય છે અને તમે અપડાઉન અપડાઉન લાઈફમાં થાવ છો. દર 3 વર્ષે એક ફટકો લાગે, દર 3 વર્ષે ઉપર ચડીને પડો, ચડીને પડો. આનું મુખ્ય કારણ તમે પણ મૂળ માંગલિક મંગળવાળા છો, બરોબર?
હા, મંગળ ચાલુ જ છે બાપુ, બધા રેગ્યુલર
મંગળવાળા છો, માંગલિક છો. માંગલિક હોવાને કારણે તમારા જીવનમાં ચડાવ ઉતાર આવે છે. માંગલિક હોવાને કારણે તમારા જીવનમાં ચડાવ ઉતાર આવે છે. પણ ભાઈ, કર્મના ખેલ છે, કર્મ કોઈને છોડતું નથી. એક જ પથ્થરમાંથી, એક પથ્થરમાંથી બે ટુકડા થાય, એક ભગવાનની મૂર્તિ બને, એની પૂજા થાય, અને બીજો પથ્થર હોય ટુકડો, એ ધોબી ઘાટે શિવરામ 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 થતું હોય. કારણ કે કર્મને આધીન દરેક ચાલે છે. એટલે આપણે કહીએ કે મારા ભાઈ, મારા જેઠ કે જેઠાણી સુખી ને અમે દુઃખી, પણ એના કોઈ કર્મની સંપત્તિ હોય, એના ઘરે કોઈ દીકરી આવી હોય, કોઈ બાળક જન્મવું હોય, કોઈ વવારું આવી હોય, એના કર્મનું ખાતા હોય. કોણ કોના કર્મનું ખાય છે એ નક્કી નથી. ઘરમાં 5 વ્યક્તિ હોય, આપણે કોના કર્મનું ખાય છે એ નક્કી હોતું નથી. ઘણા એવું કહે કે પહેલાં મારે બહુ સારું હતું, પણ દીકરીને લગ્ન કર્યા ને પછી દેણામાં આવી ગયા ને તો હવે અમારી ગાડી ડૂબતી જાય. શું કામ?
થઈ જાય.
તમે દીકરીના કર્મનું ખાતા હતા. તમારે ત્યાં લક્ષ્મી દીકરીથી આવી હતી, એ દીકરી વહી ગઈ સાસરે, એટલે સામેવાળાને ભલું થયું અને તમારી ગાડી પાછી હતી લેવલમાં આવી ગઈ. એટલે આ બધા કર્મના લેખાજોખા છે, કર્મના આધીન થતું હોય છે. માંગલિક છોડ તમારા જીવનમાં ચડાવ ઉતાર ચડાવ ઉતાર રહેશે. બીજા નંબરમાં મારા video તમે મંગળના જોયા હશે, એટલા માટે કહું છું કે મેનેજમેન્ટ સુધારો, મેનેજમેન્ટ સુધારો, બરાબર? મંગળ છે એનો અર્થ એવો નથી, પણ ક્યાંક તમારે ખુદને મેનેજમેન્ટમાં સુધારો કરવો પડશે તો 100% બે પૈસા વધશે, વધશે ને વધશે. બાકી તમારા ખિસ્સામાં 5 લાખ આવ્યા હશે ને, બરોબર, તો તમે મકાન નહીં લઈ શકો. મસાણી મેલડી કહું છું. જ્યાં સુધી તમારું મેનેજમેન્ટ નહીં સુધરે ભાઈ, બરોબર? નિર્વંશ પિતૃ પછીની વાત છે, દેવ દુઃખ પછીની વાત છે, જે કાંઈ છે એ પછીની વાત છે, પણ પ્રથમ તો તમારું મેનેજમેન્ટ અને તમારી કૂટનીતિમાંથી બહાર નીકળશો તો તમારો સુધારો થશે અને જીવન આગળ વધશે અને બે પાંદડે થશો. નકર આજીવન બે પાંદડે નહીં થાય, આવું મસાણી મેલડી કહું છું.
આ બધા કર્મના લેખાજોખા છે. આ ક્યાંય જોવડાવવામાં નહીં આવે, ક્યાંય શાસ્ત્રી પાસે નહીં આવે, બ્રાહ્મણો પાસે નહીં આવે, આ કોઈ જગ્યાએ નહીં આવે. આ તમારો ભવાનીનો, મારો મહાદેવનો દરબાર છે અને મારા મહાદેવના લેખાજોખા છે. હું તમારું કર્મ જોઈ શકું છું, એટલા માટે મારા મહાદેવની દયાથી તમારું કર્મ અને તમારું જીવનશૈલી હું જોઈ શકું છું. એવી મારી મહાદેવની, મારી ભવાની, મારી મસાણીની મારી પર દયા છે કે આજથી તમે 30 વર્ષ પહેલાં શું કર્યું ને એ દરેક તમારું કેસેટ આખે રિવાઇન્ડ કરીને જોઈ શકું છું. અને તમારી કર્મશૈલી સુધારવા માટેના મારા મહાદેવ મને હુકમ દે છે અને હું કહું છું કે ભાઈ આટલી આટલા સુધારા કરો તો તમારું જીવન સુખી, તમને કોઈ માતા પિતા કોઈ નડતું નથી, ક્યાંય જોવરાવવાની જરૂર છે નહીં. માત્ર ને માત્ર તમારી જીવનશૈલી બદલવાની જરૂર છે. આવું મસાણી મેલડી કહું છું. નિર્વંશ પિતૃ પાછળ પાણી રેડજો, બરોબર. યથાશક્તિ પ્રમાણે ચકલાને ચણ, પક્ષીઓને ચણ નાખશો તો તમારી ગાડી ધીરે ધીરે પાટે ચડશે. અને મેં કીધું બરોબર, લોભ, લાલચ, મોહ અને માયા, આ માણસના જીવનમાં 5 વસ્તુ માણસને બરબાદ કરે છે. લોભ, મોહ અને માયા, 3 વસ્તુ એ થઈ, બરોબર. એ પ્રથમ પહેલાં 3 ત્યજવી પડે. લોભમાં જાઓ તો તમે કેનું નુકસાન કરી બેસો નક્કી ન રહીએ. શું પાપ કરો છો? લોભમાં પાપ અને લોભ બે પરસ્પર એક સિક્કાની બે બાજુ છે. લોભ માટે પાપ કરવું પડે, ખોટું કરવું પડે, કરવું પડે ને કરવું પડે, બરોબર છે. એટલે એક જ યાદ રાખો કે મારા જીવનમાં નીતિ નિયમ ને ધર્મથી ચાલવું છે. નીતિ નિયમ ધર્મથી ચાલશો, ધંધામાં ખોટું કરવાનું, બરાબર. દ્વારકાધીશ કહે છે, દ્વારકાધીશે એવું કીધું ખોટું કરવાની છૂટ છે, માફ થાય, પણ આ જોવરાવાનો ધંધો જેને જેને વ્યસન થઈ ગયા છે ને એ લોકો જિંદગી આખી દાણા જોતી દાણા જોતી થાકી ગયા છે. અને જ્યાં હારો બાપુ જોયો ને હારી માતા હારો ભૂવો જોયો નથી ને બેસી ગયા પલોઠી વારીને, બરોબર. પણ તમારું કર્મ જ્યાં સુધી સારું નહીં હોય ને ત્યાં સુધી કોઈ વસ્તુનો સુધારો થશે નહીં. એટલે આ બધા કર્મના લેખાજોખા છે. મૂળ તમે અને તમે ખોટા નથી, મંગળને કારણે થાય. શું કામ થાય છે આ? માંગલિક હોવાને કારણે. મંગળ દરેક વ્યક્તિને જેને જેને મંગળ છે ને આમાંથી બેઠાના 80% મંગળવાળા છે.
મંગળના વ્રત બાપુ રેગ્યુલર ચાલુ છે, એટલે એકેય તોડતો નથી.
વ્રત સાહેબ, વ્રત કરવું, વ્રતથી કર્મ કપાય, ધીરે ધીરે કપાય.
હા ભલે, એ કઈ ઉતાવળ નથી.
આ બધા પૂર્વજન્મના લેખાજોખા છે. આ બધા આ બહુના નહીં, આ બહુ તમે કોઈને ખોટું ન કરો, કોઈને ખાવાય નહીં, બરોબર છે. જગત તમારું ખાઈ જાય છે, ખાઈ જાય શું કામ? મેં કીધું, બરોબર છે.
હા,
મેં કીધું મગજમાં કીધું તમને શું કામ ખાઈ જાય તમારું? ક્યાંક તમારે ભૂલને કારણે ખાઈ જાય છે, ક્યાંક તમે લોભ લાલચમાં ગયા હો, બરોબર છે, ને ક્યાંક તમારાથી કોઈને દુઃખ થઈ ગયું હોય, બરાબર, એટલે ખાઈ જાય છે. પણ જે તમે ભોગવો છો અત્યારે કર્મ, જ્યારે પૃથ્વી ઉપર આવ્યા ત્યારે મારા મહાદેવે જન્માક્ષર શું છે? તમારા કર્મના લેખાજોખા છે, તમારા કર્મના લેખાજોખા છે. એ લેખાજોખા પૂરા કરવા માટે તમે આવ્યા છો. આ માણસ જીવ આવ્યો છે, દરેક જીવ પૂર્વજન્મના લેખાજોખા પૂરા કરવા આવ્યા છે, એ પૂરા કરવાના છે. આપણે પૂરા નથી કરતા, નવા પોટલા બાંધી છીએ. આગલા પોટલાને અકબંધ રાખી છે કે આ ખરાબ ન થઈ જવો જોઈએ. એમાં બે નાઈસ બે ફિનાઇલની ગોળી મૂકી દે, ખરાબ ન થાય, નવા બાંધીને તૈયાર કરો, પછી જાય ત્યારે વજન વધી જાય. એટલે જે છે એ પિતૃને પાણી રેડજો, મુઠ્ઠી મુઠ્ઠી અન્નનું, અને યથાશક્તિ પર ચકલાને ચણ નાખશો, પક્ષીઓને ચણ નાખશો તો 100% તમારી ગાડી પાટે ચડશે, ચડશે ને ચડશે.
પીપળે પીપળે પાણી.